સંસ્થા દ્વારા ગત વર્ષથી કમર્શિયલ ગુરુ એવોર્ડ આપવાનું શરૂ કરી નવ પ્રિન્સિપલ સાત કોઓર્ડિનેટર શિક્ષકો પાંચ સેવા નિવૃત્ત આચાર્યોને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા ત્યારે આ આ વર્ષ છે વર્ષે કોડિને શાળાઓના આચાર્યો પૈકી અઠ્યાવીસ આચાર્યોને એવોર્ડ આપવામાં આવ્યા છે જેમાં પચીસ ખાનગી અને ત્રણ સરકારી શાળાના આચાર્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે આ વર્ષે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની ઉપસ્થિતિમાં શૈક્ષણિક ક્ષેત્રે પ્રભાવી કાર્ય કરનારા એવા અઠ્યાવીસ આચાર્યોને સન્માનિત કરવામાં આવ્યા હતા ત્યારે સાંસદે તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં ઉપસ્થિત આચાર્યો દ્વારા કરવામાં આવેલ કામગીરીને બિરદાવી હતી તેમજ એવોર્ડ માટે પસંદ થયેલ આચાર્યોનું બહુમાન કરતા તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા पूरे जग में अपनी रोशनी फैलाते हैं। इसी तरह मेरी कोशिश रहती है कि यदि मेरे मेरे से भी छोटी-छोटी किसी को दे एंड सो फ्रॉम 2018, जर्नी ऑफ अविका चैरिटेबल ट्रस्ट डिस्ट्रीब्यूशन ऑफ क्लोथ डिस्ट्रीब्यूशन ऑफ क्लॉथराशन And around 200 teachers got <laughs> drunk to this group. We Thank you so much, Nirmala Ma'am. Now we have few dignitaries in the house to celebrate and appear. As the youngest Vice Chairman of Municipal Primary Education Committee, Dr. Himam Joshi, Lok Seva, next the. <laughs> イヤー માટે નું એક આપણે এডવાઇસ આપતો जाऊ છું કે નેક્સ્ટ યર છે ને આવર્ડ ફંક્શન ની સાથે સાથે એક સારું એવું મોટિવેશન સેશન સ્ટ્રેસ મેનેજમેન્ટ ઉપર એ રાખવાનું પ્રિન્સિપલ માટે કારણ કે બહુ ઈમ્પોર્ટન્ટ છે આપણને લાગે એટલે આવો હાર્ડલી આવો ટાઈમ મળતો હોય પ્રિન્સિપલ ને કે એક ઓડિયન્સ તરીકે બેસે પ્રિન્સિપલ ઓફ ધ સ્કૂલ બીકો Gracias. આપણે ખ્યાલ છે હમણાં જ આપણે શિક્ષક દિવસ સમગ્ર દેશે મનાવ્યો અને આચાર્ય એ તો એક સંસ્થાના વડા તરીકે વાલી બાળકો શિક્ષકો અને સમાજ એમના તમામ લોકો સાથે સંકલન સાધી અને કાર્ય કરતા હોય છે ત્યારે આજે અવિકા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એવા જ સારામાં સારા આચાર્યો સુધી એક શૈક્ષણિક સંસ્થાન આગળ લાવ્યા છે બાળકોને ઘડતર કર્યું છે વાલીઓ સાથે રહ્યા છે એવા આચાર્યો નું સન્માનનો આ જે કાર્યક્રમ હતો એમાં અમારે ઉપસ્થિત રહેવાનું થયું આચાર્યો સાથે ખૂબ સુંદર સંવાદ પણ સાધ્યો અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે મને તક આપવા બદલ હું અવિકા ફાઉન્ડેશન અવિકા ચેરિટેબલ ટ્રસ્ટ અને નિર્મલા મહનજીનો આભાર માનું છું મારી સાથે અમારા કોર્પોરેટર શ્રીઓ પરાક્રમસિંહ જાડેજા બાપુ નૈતિકભાઈ શાહ અને તમામ મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા આચાર્ય છે એ શાળાનો વડો છે અને આચાર્ય શબ્દ પરથી જ આપણને ખબર પડે છે કે જેવું આચરણ હોય એવું જ એમનું વ્યક્તિત્વ હોય તો બીજા લોકો જોઈ અને એને અનુસરે છે તો આજે અવિકા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી શ્રેષ્ઠ આચાર્ય તરીકેનું સન્માન કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે ત્યારે એમાં મારું નામ સજેસ્ટ કરવામાં આવ્યું હતું અને મને તો ખબર નહોતી આજ સવારે જ ફોન આવ્યો કે તમારે આ રીતના સન્માનિત થવાનું છે તો તમે આ જગ્યાએ આવજો અને અત્યારે કાર્યક્રમ જોતા એવું લાગે છે કે અમારી શાળાની જે સારા કામની નોંધ છે એ કોઈક જગ્યાએ લેવાય છે શાળામાં જે કામ અમે કરીએ છીએ એ કોઈ જોવે કે ના જોવે પણ સારા કામની મહેક બધે ફેલાતી જ હોય છે તેથી શાળાની જ્યારે બાળકોની ચિંતા હોય શિક્ષકોની ચિંતા હોય અને શાળાની અંદર જે બાળકો આવે છે એ માત્ર બાળકો નથી પરંતુ ભારતનું ભવિષ્ય છે અને ભારતના ભવિષ્યને જ્યારે વર્ગખંડમાં ઘડવાનું હોય ત્યારે શિક્ષક અને આચાર્યની ભૂમિકા ખૂબ મહત્વની હોય છે. શિક્ષક એ ખાલી વર્ગખંડ પૂરતો મર્યાદિત હોય છે જયારે સાનો આચાર્ય છે એ સમગ્ર શાળાના વાતાવરણ અને ભાવાવરણને જાળવી રાખે છે. તેથી છેલ્લા છ વર્ષથી હું આચાર્ય તરીકે પૂજ્ય ડોંગરેજી મહારાજ પ્રાથમિક શાળા બપોર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળામાં અ એસિસ્ટન્ટ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અને મારી શાળાની અંદરની જે કામગીરી છે એના આધારે મારી અહીંયા પસંદગી થઈ છે બે હજાર બાવીસની અંદર અમારી શાળાને શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ છે એ માત્ર મારો નહીં પરંતુ મારી પાછળ જે લોકોએ મહેનત કરી છે એ મારા ગુરુ હોય મારા માતા પિતા હોય મારા ઘરના સભ્યો હોય કે પછી અત્યારે જે શાળામાં કામ કરી રહ્યો છું એ શાળાના શિક્ષકો હોય એ તમામના પરિશ્રમથી આજે મને જે આ સન્માનિત સન્માન મળ્યું છે એ બધાનો હું ખૂબ ખૂબ ખરા હૃદયથી આભાર માનું છું મારું નામ હરેશભાઈ રાઠોડ નમસ્કાર હું નિર્મલા મહંત એક કર્મશીલ પ્રિન્સિપલ એવોર્ડ કરી રહ્યા છે ક્રાઇટેરિયા એટલો હતો કે પ્રિન્સિપલે આઠ વર્ષ ઉપર આ અગર પ્રિન્સિપલના પદ પર એ લોકોએ પોતાનું કારકિર્દી આપી હોય અને એ લોકોના ઘણા બધા એચિવમેન્ટ્સ હોય છે એટલે પછી એને ધ્યાનમાં રાખીને અમે લોકો એમને એવોર્ડ આપી રહ્યા છીએ ઘણા બધા એ એ એ લીડરશિપ્સ અને એ લોકોના ટ્રેનિંગ્સ જે એ લોકો ટ્રેન કરે છે એવા બધા મુદ્દા ઘણા બધા મુદ્દા અમે ધ્યાનમાં રાખીને અને પ્લસ એ લોકોના એક્સપિરિયન્સ એ લોકોની જોબ એ ઘણું બધું ધ્યાનમાં રાખીને અમે લોકો એમને આ એવોર્ડથી સન્માનિત કરેલા છે લગભગ નહીં નહીં તો અમે લોકોએ એનું જે લિસ્ટ ઊભું કર્યું હતું એ લગભગ અઢીસો થી ત્રણસો અમે લોકોએ લિસ્ટ ઊભું કર્યું હતું એમાંથી આ અઠ્યાવીસને ને અમે આપ્યા છે પણ દર વર્ષે કરીશું એટલે નેચરલી એમાંથી એ બધા જ એકચ્યુઅલી એવોર્ડના સન્માનિતના એ છે પણ નેક્સ્ટ યર એ લોકોને પણ મળશે